અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં પતિ પીડિત પતિઓ દ્વારા પ્રદર્શન કરાયું હતું. બેંગલુરુના એન્જિનિયર અતુલ સુભાષના કેસને લઈ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતમાં પત્ની પીડિત પતિઓ માટે પ્રદર્શન કરાયું હતું. બેંગલુરુના એન્જિનિયર અતુલ સુભાષના આત્મહત્યા કેસને લઈ પ્રદર્શન કર્યું હતું. પુરુષો માટે એક કમિશનની રચના કરવા માંગ કરાઈ તો પ્રદર્શનકર્તાઓએ હાથમાં પ્લેકાર્ડ લઈને કાયદા હેઠળ મહિલાઓના અધિકારોના દુરુપયોગનો મુદ્દો ઉઠાવ્યો હતો. પ્લેકાર્ડ પર લખ્યું હતું કે મેન not ATM. કોર્ટમાં સાબિત થાય કે કેસ ખોટી રીતે કરવામાં આવ્યો હતો તો પણ ન્યાયમાં મહિલાઓ માટે સજાની જોગવાઈ નથી તેમ પત્ની પીડિત પતિઓ દ્વારા આક્ષેપો કરી વિરોધ સાથે પ્રદર્શન કરાયું હતું.
ये आपका नाम और आज किस चीज़ के लेके आप विरोध कर रहे हो?
मेरा नाम चिराग भाटिया है, मैं यहाँ सूरत का रहने वाला हूँ। हम लोग प्रोटेस्ट कर रहे हैं because Atul Subhash करके जो एक विक्टिम था जिसने फेक केस की वजह से आत्महत्या की है 9/12 को, ठीक है, तो हम उसके खिलाफ प्रदर्शन कर रहे हैं कि उसको न्याय मिले और पुरुषों के लिए भी एक सही कानून बने। आज की तारीख में ऐसा हो रहा है कि कई सारी महिलाएं फेक केस कर रही है पुरुषों पे, जहाँ पे ये साबित भी हो जाता है कि ये केस एक गलत केस किया गया था, तो भी न्याय में उनके लिए कोई भी दंड का प्रावधान नहीं रखा गया है। तो हम ये चाहते हैं, हमारी संस्था ये चाहती है कि पुरुषों के लिए भी एक आयोग बने और हम पुरुष लोग भी अच्छे से न्याय प्राप्त कर सकें।